એટલે ભરત બધી હેડ.
લે પાછો લેટ તો આપણે થઈ જ ગયા છે.
ઓવે, અને પેલા સુગર કાકો ની કેટલા રહ્યા?
ઈને એમણે વેલા વેલા ફોન કર્યો તો કે અમે કે ઘેરથી હેડી ગયા છે, ઘેરથી હેડી ગયા, પણ હજુ સુધી ચમ ના આયા?
જરે પાંચ કિલોમીટર શેટું કરવાને એમ કરે છે મારા. આ તો ભરત ટોરાને સાર ને પૂરો બધું કરવા રહ્યા છે કે આ મોડું થઈ જાય કે કોઈ પેલું ના થાય ઢોરાને.
હા ના, એ વાત હાચી હો, વાત હાચી.
હા, વાત હાચી ને?
હવે લે પેજેરું
આર્યું પેટી મુ આ બોલ કરું સખ્તું
શકતું ના કહેવાય, ભગવાન નું શકતું કહેવાય.
હાર કેવા હાર હાર હાર.
અલા છોકરા, આવા કદી પ્રોગ્રામમાં જેલા?
હા કાકા. કાકા પ્રોગ્રામમાં છે, પ્રોગ્રામમાં જા આપણે પણ.
અલા પેલો માટલી નહીં ફોડતા એમાં?
ઓય હવે કાકા પંદરમી માટલું નતું ફોડ્યું હાય બા કદઈ.
અલા ઈ માટલી નહીં, એમાં ઘણું નુકસાન આવી ગયું હતું.
તો નુકસાન આવી ગયું મને ખબર છે કાકા.
ઉવે, એટલે આવા કદી ઓય છોટુની જેલા છે, આપણે ફોડવા જવાનું છે ને.
શું ફોડવા જવાનું છે?
અલા માટલી પેલા કૃષ્ણની નહીં હોતી?
ઉવે નક મુક તો ડોઘા
ઉવે, ડોગા નહીં.
ઉવે કાકા કૃષ્ણ જન્માષ્ટમી છે ને આજ તો, એટલે હેડો તન હેડ હવે.
ઉવે, લેડો
આ છોકરા કાકા એક કેવો હશે?
જબ્બર સફરજન સીન, કેળો સીન.
હા શું કહો કાકા?
ઉવે, મોય તો દહીં ભરેલું છે.
અલે કાકા તો તો મારે લેડી જાવ છે બધું પેલા સળીને. ઉવે
ઈ તો તું નહીં ફોડશે તો કૂતરા ખાય, કૂતરા.
હા કાકા હતા સફરજન ને કેળા
એ આપણે ખાવાનું.
તો બધાય લઈ રહ્યા સી હેડો. કાકા પેલું છોટું ઘર આવી જા.
ઉવે ને પેલું આવ્યું. લેડો ઉતારો.
હેડો હેડો.
હવે તૈયાર થઈ ગયું છે બધું.
છોકરા કાકા ઓ તો પાથરા હેડો પાથરા. કાકા કોઈ રડાગત તો લાગતી નહીં.
પાછો હેડો તો એ તો હમણાં બધા ભેગા થાય.
હેડો કાકા. અલે મેહુલ, તું હાર તૈયાર કર્યો કે ના કર્યો?
હા, બસ હવે અડધો થઈ રહ્યો છે.
અડધો થઈ ગયો હે?
ઓવે.
રેડી
બીજું હજી તરત તો હોય ખાઈ ગયો, પેલા સોટલો કઈ દે.
લ્યો, થઈ ગયો તાણે.
થઈ ગયો.
હાવ
હવે પેલા સુગર કાકો ની ચો ના આવશી?
પેલા વળતા શાક જોઈ કન, આ પેલા આયા કન જોઈ કન.
પણ હેડી સી ચો તને એમ ના તો બે મણ વધારે ઉકાળીને આવતા હોય એમ હેડી સી.
વાત
સુગર કાકા હેડો હેડો આમ.
અલા આઈ જા, પણ તું તો કૃષ્ણ જેવો લાગી કમ્પ્લીટ.
કૃષ્ણ શું તો કૃષ્ણ જ લાગુ કે?
ઓય
ઉવે,
ઓએ શું લાગતો? આ તો ખાલી પહેરવેશ બદલાય કે થઈ જ જાય કમ્પ્લીટ.
હા,
અરે આ બધું વળે જ છે ને. હા, એ તો કમ્પ્લીટ જ છે.
શું ગોતો છો?
આ હાથ તમે હવે પેલો કરશો.
અલા હું ગોતું છું.
શું ગોતો છો? પણ તમે એ રવા દો કે બધું ફેસલા કર.
પેલા કેળન સફરજન, કેળન સફરજન.
હા, આ તો કેવડો સફરજન તમે શું કરવા ગોતો?
આ ચો છે? આ દેખાતા નહીં. તમે કહેતા ને કાલ લાયા છે.
ઓવે ઓવે, અલે ભરત, આ તો તરતથી હોય ને ખાવા હશી.
હા, આ ખાવા તો સ્પેશિયલ આયા દેવું લાગે.
ઓલા અલા ભૂસ્યો આયો છું.
ઈ પૂછ્યો કે હજુ તો આ મટકી ફોડશે અધર બધી. હા, તાણી ખાવા મળશે, તરત નહીં. અને રોઢવું? અરે કે રોઢું તારે શું કરવું? રોઢું પેલું પડી, તારે ખાવું છે શું? રોઢો નહીં? અરે રોઢવું નહીં ખાવું તો બોધવા ના જોવે. ઉવે લ્યા નહીં. હા, ઈ બોધવા હેડ ભરત, પેલા કેવડો ને સફરજન લેતા આવવાનો.
ઓએ તો લેતા આવજો, લેતા આવજો.
લેટ છે.
હાથ લાવો લે, હાથ લાવો, ખાસો લાવજો, ઓછો ના લાવો. કાકા, અલે આ ચીજ ના બોધવાનો અંદર.
હે, ઈ તો બધું હમણાં બોતો હમણાં.
હા કાકા ની.
અલા કેટલા રહ્યા છોટુ?
આ આઈ ગયા, આઈ ગયા. અલે હોટુ હોટુ ને તો હું હમી રીતે બોલાયો. અલે ભૂલી ગયો, ભૂલી ગયો. ઓય, તું તો ભૂલી ગયેલો હોય જ.
ના ના ના, સાલશે, હું પકડું છું.
અલે અમે પકડે અમે. ના ના, તાર નહીં પકડવા.
અમે સહો.
અલે અમે ત્રણ જણા લાવો હમણાં.
ના ના, એ તો અમે પકડશું.
હોય ને ત્રણ જણા. આ લઈ રહ્યો હડો હવે પીણી લઈ હડો.
હેડો.
લેડો
છોકરા કાકા, પેલી ખુરશી બધું લઈ રહ્યો તમે. ઓય, ઈરી તો તમને આલી ખુરશી બધું.
લેડો,
હડો, એ રવા દો.
ઓય, તમારે લેવાની. ના ના, બસ સિંગર કરી દો.
આ પ્લાસી કરતી કરી.
એ તૂટી ના જાય.
કાકા, આટલે રાખો, આટલે મેલો. હા હા, કૃષ્ણ ફોટો મેલો. હા, એમ પકડી રાખો તમે ખાલી. પણ આ તો મેલો. લે ટીચર, આ પ્લાસી ફિટ કરી દે તું.
અલા પકડો
લ્યો.
ઈ તમારે નહીં પકડું, તમે મેલ લ્યો.
તાને.
ઈ તો હવે પડી રહે. અસલ. હવે બીજું શું કરો? આ બોધવાની તૈયારી કરો. હડો, રોઢું લાવો. અરે છોકરા કાકા, આ સફરજન ને કેળા ને મટકી બધું બોધવાનું છે, પણ એ લઈ રહ્યો.
હે ઓલા મનાલો.
આલા દઈએ લઈ રો. ઓય, લઈ રહે. લે હડો.
જય દ્વારકાધીશ.
અલ્યા છોકરા કાકા, કમ્પ્લીટ થઈ ગયું હેર્યો?
હા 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 રેડી.
હા હા, રેડી થઈ ગઈ.
ઓય હો
આવ.
હવે આ પેલી મકા બોધ્યું હોત તો ઓય
ઓય બે વડા છે, ઊંચું કરો.
બે તો ટુકડી નહીં તા.
અલા છોટુ, આ શું કરો તમે?
હારું, આ જો મટકી ફોડ કરો છો.
પણ મારે અમો આપવું છે.
જન્માષ્ટમી ના હઈ ઓય એકે આબુ છે.
હા, તો મારે અમો આપવું છે.
હવે તારો હડો હજી તારા હાલ તારે કશું નહીં કરવાનું, ખાલી આ પેલી જે રોઢું છોડીને અધર બોધવાનું છે, તું અહીંયા સાઈડ આપણે.
કશું કરું મૂકો. હા, રોડે લે.
આલજે બે છે આલે.
હવે બે કરાઈ
હવે ખેસો ખેસો મેલો આવો છોટો.
તોણા
કોણ તો
બસ એટલે એટલે
આટલી મેસેજ તો ઘણી થઈ ગઈ.
ના, થોડું ઊંચું ઊંચું.
થોડું ક્યાં છે?
અલ્યા છોકરા કાકા, પછી ઊંચું હોય માથે ચડવાનું છે, પીડાપીડ કરી
ઉવા ઉવા ઉવા, પણ થોડું ઊંચું રાખ્યું હોત તો.
ઊંચું રાખ્યું તો પણ તમે ફોકો
અલ્યા હું એકલો હું કઈ ફોડ નાખું.
એમ નહીં ફોડવાનું. છોટું આટલું તો ઘણું થઈ ગયું લે. થોડું ન્યાસી રાખ્યું તો બસ એટલું ઘણી છે.
ના અલા, આટલી આટલી
બસ તો એટલી રાખો.
બસ. અલે ભરત, હવે અહીંયા નાઈ તાકી રહ્યો ને હવે આપણે આપણી આરતી નો કરાવી કમ્પ્લીટ થઈ ગયું હવે.
હા,
ઉવે લેડો આરતી કરી નાખો.
હેડો.
લે હળો.
લ્યો લે છોકરા કાકા, પકડો તમે.
છોટુ, દીવે તો પ્રગટાવો તાર.
હા, તો આ શું કરો તને નહીં પડાતું?
તો વાયરો ઘડો આવે, હળી ઉલઈ જાય.
પડાવ. ઓય, ઈ વાત સાચી.
છોટુ, હવે ચાલુ
હા,
લ્યો તારો.
કરો આરતી ઉતારવાની.
ઈ તો પણ છોકરા કાકા કરવાનું.
જય આદ્યા શક્તિ મૈયા, જય આદ્યા શક્તિ. અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પને ઓમ જય જય મા જગદંબે, દ્વિતીયા વે સ્વરૂપ શિવ શક્તિ જાણો.
શિવ શક્તિ જાણો.
ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હર ગાય હરમાં.
ઓમ જયો જયો મા જગદંબે.
ઓ મૈયા તૃતીયા ત્રણે સ્વરૂપ ત્રિભુવનમાં બેઠા.
અલ્યા શું કરો છો?
આરતી આરતી કરે, આરતી.
હા, ના મને આલો, આ તો કૃષ્ણ જન્માષ્ટમી છે.
ઓએ
ત્રયા ઢકી તરવેણી, ત્રયા ઢકી તરવેણી, તમે તરવેણી
ઓમ જયો જયો મા જગદંબે.
મૈયા ચોથે ચતુરા લક્ષ્મી સચરા જન્મ્યા પ્યા.
મૈયા સચરા ચર્યા પ્યા.
ઓ ચાર ભુજા ચૌદીશા, ચાર ભુજા ચૌદીશા પ્રગટ્યા દક્ષિણ.
લો હેડો તારે હવે. હેડો હવે આવવાનું કરે.
હા,
હેડો.
પેલા છોકરા પેલો ધોકો લેતા જા.
હા કાકા. ઓય કાકા, માટલી ફોડો.
ઉવે
હારું. અલા સુગા કાકા, માટલી એ ધોકાથી ના ફોડાય.
હે તાણે
ઈ તો એ પિરામિડ કરવું પડે.
એવું છે?
ઓય.
શું વળ પિરામણ
અરે પેલા બે ત્રણ કે અલે ધોકો મત લાય, ધોકો નાઈ દે, ધોકો નાઈ દે.
ધોકો લાય
અલે ધોકો લાવવો પડે શું?
ઓલાય. ઉવે
અલે શું છે પણ લાગે તો ધોકાથી નથી ફોડવાની, તું રવા દે કી. અલે તો તો છે નથી ફોડજો. પિરામિડ કરવાનું છે, એક બીજાને ઉપર ઊભું થવાનું અને પછી ફોડવાની છે.
અલ્યા એ એક બીજા ઉપર ભૂલા તમે ગરબો ભઈ જોય.
ઉવે
આ છોકરાજી, હું ગાલી લેતા અમાર ઘેર પડી છે.
અલે ગલુથી નથી ફોડવાની, તું રવા દે કી.
તે આંતુ પૂરે તો હારી ફૂટો તો લે હળો પિરામિડ કરો.
લાડો.
જોડો આવતાર કોર મરે.
કાકા, તમે મોટા મોટા પ્યાલા ઉભા રહો.
ઓએ, ઈ વાત સાચી છોકરા કાકા.
લડો.
આ છોટું તું અમાર માથે સાડે ને.
ઓય તો.
ઉવે આજે મુદ્રા પર ચડી જાય છે.
અરે હળવે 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 લે.
ચડો લ્યા બધાય.
ચલો લે.
ચડો લ્યા. લે બે ત્રણ સાઈડ. એ તો સરકી સડી ગયો, સડી ગયો, સડી ગયો.
અરે બે ચાર હા નહીં ભાઈ ગયા કોઈ.
હળી ગયા.
હા, તો પકડી હતી.
હવે શેઠ છોટુડા, અરે છોકરા કાકા કમ્પ્લીટ થઈ ગયા ને?
હા હા, રેડી.
હા, હવે તો હું થોડો માથે સળું પડો.
હા હા, રેડી. એ હારું. અલા છોટુ, કૃષ્ણ સાડે તું કોઈ છોડાવે એવું છે નહીં.
હા,
ઉવે ઉવે, હું આયો હું આયો.
અલે આઈ ગયો, આઈ ગયો.
મારા તો પિરામિડ કર્યું છે.
આવ. ઓય ઓય,
હમણાં હમણાં તું હમણાં.
મારા ઉપર તો સોડાવા નાક પાડી દી.
છોટુ પહોંચો
હા, પહોંચી ગયો.
તો બસ હવે ઉભો થા.
આવ.
હું આવું ફોડી નાખી તો
ના ના, હું ભૂલી ગયો.
તો ફોડ ફોડ ના હટ.
ફોડો.
ઉવે ફોડ પેલી ઉપર શું છે?
હા, રકબી.
ફોડ ફોડ ના હટ, ફટાફટ ફોડ. હા આમ ઓ મારો મટલી ફોડી.
ના ના, હા, ઉતરો.
જબર જબર. આલે પણ ઉતારવું છે અને સફરજન ને બધું ભોય પાડો.
અંતાણી એ બારા ઉતરો.
લાવો
આ ઉતર કેવી
હા તો ઉતરો ભોય તાણ. લા ઉતરો. અલા ઉતાર. અલા છોટુ વાજુ નતું ઘણું આમ
હા, ના ના, નાઈ વાજી ચમ કે હું તો અત્યારે લબડી ગયો તો.
ચિયા ચિયા વાજુ તારે ચમ ચમ છે?
આ જુઓ ચીડે બધું થોડું થોડું શબ્દ થઈ ગયું, હેડા જેવું.
મારો બેડો ચેવો થઈ ગયો લ્યા, જોવો જ ખરી આ તો.
ઓવે
બીજો
મારે કુકડી એક બાજુ થઈ ગયું.
ઓ મારો બેડો જબર છે. આ બસ છાટો હવે તમ તાર છાટો જીભે છાટો આગળ. હા ભાઈ, એ તું પેલા સાઈડ મેહુલ, તું સાઈડ અધર પેલા ઉભે પેલા હોય સાઈડ ચાલો ના સફરજન પાડો.
ઓવે, તું હોય છે.
જે જી હદે અધેર વળગી ગયો છે.
એ રોઢું છોડી નાખો, રોઢું છોડી નાખો, રોઢું.
ચાલો ઓય
રોડું છોડ નાખો.
અલ્યા છોડી નાખ ને તો નાખો ભોય તને નાખો નાખો લે પેલા.
ઓવે, છોડી નાખ નહીં. અલ્યા છોડ, અલ્યા અલ્યા,
અલ્યા તું જા. અલ્યા પેલા સફરજન થઈ ગયો સફરજન.
અલ્યા તે રોઢું મારું કાકા.
આયો
અલ્યા લાવો લ્યા. શું ખોડો હજી ભોય તમે લાવજો તમારા હાથમાં લાવો.
અલ્યા ના હઈ, પણ આ રોઢો તો એકે મારા
આ આયા બે આયા બે મારા હાથમાં આયો. અલ્યા ક્યાં લઈ ગયો? અલ્યા
મારા હાથમાં આવતો હવે મારું થઈ ગયું તો.
આર્યું
લાય લે લાય.
આર્યું મારું મારું છે,
આજે તમારું મારું.
આર્યું, આપણે બે આર્યું, આપણે બે આર્યું.
મારું છે આ તો.
જી પણ બતાવ
પેલા રોડ છે આર્યું.
આર્યું.
ઓવે એટલે નારિયેળ આવ્યું એના હાથમાં. ખો હો ખો બરો બટકું આ તો કેટલું મેઠું આવે બરો સફરજન કઈ ગયા લ્યા?
ઓય, ભરો બટકું, ભરો બટકું. ઓ મેઠો અલા ભરો કાકા, કાકા, મો ટોપરું આવે ઘેર લઈ લો થોડી
મારે ટોપરું આવે.
ઓય
ખા.
અલ્યા પણ છોકરા કાકા, ના ફૂટે તમારાથી હો કોઈ. અલ્યા માર કાકો બાહુબલી છે.
ભાઈ ભાઈ ઉભા થો હવે, કશું ના થાય તમારથી.
ઓલા પૂરી આલુ છોકરાજી.
લાવ હડો કે
હવે કોઈ ના થાય.
ખાઈ આ તો હું ઘરે લઈ જઈને ખાયો.
ગયેલા લાવ ખા રે
તો ખો.
ઓલા હવે ના લો.
એ બતાય ખાઓ, ઉભા રહો, ઉભા રહો, બતાય ખાઓ.
અલા એ અમી જયલા.
લો બટકું ભાઈ
ના ના,
અલા કી મેઠું હે લે.
મેઠું છે પેલા બે અલા ઉતર કે તારા કોઈ નહીં
તો કરવું જ ના હોય કે આ તો ડેટો બીજો હતો કે કરવું હોય.
ના છોટો ખાજે આ તમે બે જણા ભેગું.
લેવું. આરું લઈ દો તમે ઘેર ખાજો જોશો ને મને.
ઓય
જો હડો હેડ થઈ દો.
જો
ચીએ ચીએ થઈને આયા હતા તમે?
અમે અમી આ તમે
હાલતી ના થઈ ગયો.
હાર જો હો
આયા હતા, તમે હેડતા થઈ જાઓ.
ઓય તમે
મુએ આયા તો
ઉવા ઉવા તમે આ
યાદતા થઈ ગયો. હડો.
અમે કાકો ને બધા પેલું ખાઈ ખાવા પાછા
ઓય જો હડો
ઉવા.
હારું હારું.
નારિયેળ ફોડીને ખાવા પાછા.
હડો જો.
જય દ્વારકાધીશ.